સુરત શહેરના કતારગામ વિસ્તારમાં બેફામ દોડતી પાલિકા સંચાલિત કાળમુખી BRTS બસની અડફેટે થયેલા ગમખ્વાર અકસ્માતની ઘટનામાં નવ ઇજાગ્રસ્તો પૈકી એક વ્યક્તિનું કરુણ મોત નિપજવાની ઘટનામાં કતારગામ પોલીસે અકસ્માત સર્જનાર બસ ચાલકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ તપાસમાં બસની બ્રેક ફેલ થઈ જવાને કારણે અકસ્માતની ઘટના બની હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. જોકે બસની બ્રેક ફેલ થઈ ગઈ હોય તો સ્વાભાવિક છે કે બસનું યોગ્ય સમયે મેન્ટેનન્સ કરવામાં આવ્યું ન હોવાને કારણે આ ઘટના બની છે, જે ઘટના સંપૂર્ણ રીતે પાલિકા સંચાલિત BRTS બસના ઇજારદાર જવાબદાર છે, જેની સામે કાર્યવાહી થવી પણ જરૂરી છે. સુરત શહેરના રસ્તા ઉપર બેફામ દોડતી પાલિકા સંચાલિત BRTS અને સિટી બસની અડફેટે અવારનવાર અકસ્માતો સર્જી નિર્દોષ લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે, છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. માત્ર ઘટના બને ત્યારે તબેલાના તાળા મારવાનું કામ તંત્ર તરફથી કરવામાં આવી રહ્યું છે. ગજેરા સર્કલ પાસે ગતરોજ બનેલી અકસ્માતની ઘટનામાં નવ લોકોને BRTS બસના ચાલકે અડફેટે લીધા હતા. નવ ઇજાગ્રસ્તો પૈકી એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને કતારગામ પોલીસ દ્વારા પાલિકા સંચાલિત BRTS બસના ચાલક વિરુદ્ધ કલમ 304, 337 અને મોટર વ્હીકલ એક્ટની 279 હેઠળ ગુનો દાખલ કર્યો છે, જે ગુનામાં આજરોજ બસના ચાલક મનહર ગામિતની ધરપકડ કરવામાં આવી છે. આરોપીની પૂછપરછમાં બસની બ્રેક ફેલ થઈ જવાને કારણે અકસ્માતની ઘટના બની હોવાનું આરોપીએ પોલીસને પ્રાથમિક પૂછપરછમાં જણાવ્યું છે, પરંતુ બસની બ્રેક ફેલ થઈ ગઈ હોય તો સ્વાભાવિક છે કે બસ યોગ્ય સમયે મેન્ટેનન્સ કરવામાં આવ્યું ન હોવાને કારણે ઘટના બની હોઈ શકે. એ માટે સંપૂર્ણ જવાબદારી પાલિકાના ઇજારદારની બને છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.